કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના આંબેડકર વિશેના નિવેદનને લઈને સમગ્ર ગુજરાતમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે કુતિયાણા ખાતે અનુસૂચિત જાતિના લોકો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગ કરવામાં આવી હતી.
થોડા દિવસો અગાઉ ભારતના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા બાબા સાહેબની અભદ્ર ટિપ્પણી કરી છે અને બાબા સાહેબ વિરુદ્ધ, આ સંવિધાનના નિર્માતા વિરુદ્ધ જે આચરણ કરેલું છે તેના વિરુદ્ધ કુતિયાણા દલિત સમાજના સમગ્ર અને ભારતના આદિવાસી, ઓબીસી, એસસી તમામ સમાજને આ કાર્યને વખોડી કાઢેલ છે. અને કુતિયાણા દલિત સમાજ વતી આજરોજ કુતિયાણા મામલતદાર કચેરીમાં આ બાબતનું આવેદનપત્ર આપવામાં આવેલું છે તથા મામલતદાર શ્રી મારફત મહામહિમ રાષ્ટ્રપતિને આ આવેદન પાઠવવામાં આવેલ છે. અને અમારી આ માંગણી છે કે ભારતના બંધારણના જે નિયમો પ્રમાણે ભારતના સંવિધાનના મારફતે ગૃહમંત્રીની જગ્યા જે પોસ્ટ ઉપર જે અમિત શાહ છે તે ગૃહમંત્રીની જગ્યા પર બેસીને જો આવા અભદ્ર ટિપ્પણી કરે તે ભારતીય બંધારણને એક કલંકિત કૃત્ય ગણાય છે. એટલે અમે દલિત સમાજ વતી ગૃહમંત્રી શ્રી અમિત શાહનું રાજીનામું આપે તેમજ ભારતની તમામ જનતાની વચ્ચે આવી અને માફી માંગે અને ભવિષ્યમાં પણ આવી કોઈ ભૂલ ન કરે એવી તકેદારી રાખે એવી અમારી કુતિયાણા દલિત સમાજ વતી સમગ્ર માંગણી છે.